મારું નામ દોશી ચંદ્રેશ મહેન્દ્રલાલ, હું પાઠશાળા સંઘનો સેવક છું. આજરોજ ભાદરવા સુદ પાંચમ એટલે કે પ્રવાસી રાજ પર્યુષણના 8 દિવસનું પૂર્ણાહુતિ. આજરોજ પ્રવાસી રાજ પર્યુષણ દરમિયાન જે કોઈ તપસ્વીઓએ જે તપ આરાધના કરેલી હોય તેઓના આજે પારણાનો પ્રસંગ અત્યારે ચાલી રહ્યો છે. પારણાના પ્રસંગ આજ ખરેખર તો જોઈએ ને તો પર્યુષણ પર્વ શેના માટે છે? મિચ્છામી દુક્કડમ માટે. ખાસ આખા વર્ષ દરમિયાન જે કોઈ વ્યક્તિઓ સાથે આપણે કોઈ પણ જાતનો અણબનાવ કે મનદુખ થયું હોય તેને ખરા હૃદયથી આજે ક્ષમાપના કરવાનો એટલે કે માફી માંગવાનો આજે દિવસ છે. ખાસ પર્યુષણ પર્વને 8 દિવસનો મુખ્ય દિવસ આજે નવમો મિચ્છામી દુક્કડમ એટલે કે ક્ષમાપનાનો દિવસ છે અને તપસ્વીઓના તપના પારણા આજ રોજ અત્યારે કરી રહ્યો છે. 3 અપવાસથી તેથી ઉપર 3 અપવાસ, 8 અપવાસ, 11 અપવાસ, 16 અપવાસ, માસક શ્રમણ, સિદ્ધિ તપ, ભદ્ર તપ, શત્રુંજય તપ આદિ વગેરે તપોની આજે પારણા હોય છે. તપ દરમિયાન એ લોકોએ ખૂબ જ કષ્ટ ઉઠાવવું પડતું હોય છે. આજના પારણાનો લાભ અમારે ત્યાં ગાંધી સુશીલાબેન ચંદ્રકાંત પરિવારે તેમની પૌત્રી મૈત્રીબેન જીતેન્દ્રભાઈ ગાંધીના સિદ્ધિ તપની તપશ્ચર્યા નિમિત્તે લીધેલ છે. ખૂબ ખૂબ અનુમોદના. જય જિનેન્દ્ર. મિચ્છામી દુક્કડમ.
હું અજય રમણીકલાલ શેઠ, સ્થાનકવાસી જૈન સંઘ ચાંદી બજાર ટ્રસ્ટી. સ્થાનકવાસી જૈન સંઘ ચાંદી બજારના ઉપક્રમે સામૂહિક તપસ્વીઓનો વરઘોડો તથા પારણાનો લાભ પૂજા દીપ ચંદુલાલ શાહની 8 ઉપવાસની તપશ્ચર્યા નિમિત્તે મણિલાલ તારાચંદ શાહ પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. 4 માસ કમણ, 16 ઉપવાસ, 11 ઉપવાસ, 9 ઉપવાસ, 8 ઉપવાસ અને 6 ઉપવાસ મળી ટોટલ 106 સ્થાનકવાસી સંપ્રદાયની તપશ્ચર્યા થયેલ છે, જેની આ સામૂહિક શોભાયાત્રા અત્યારે નીકળેલી છે, જે લોકાગસની વાડીએ પૂર્ણ થશે અને ત્યારબાદ ત્યાં પારણાનો લાભ મણિલાલ તારાચંદ શાહ પરિવાર દ્વારા લેવામાં આવેલ છે. જય જિનેન્દ્ર.